રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં તમામ માર્ગો ઉપર રખડતા ઢોરે અડીંગો બનાવી દીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપર રખડતા ઢોરો બેઠા હોવાથી વાહન ચાલકોને રાહદારીઓને પરેશાન થતા હોય છે. રખડતા ઢોરનો અહેવાલ દર્શાવ્યા બાદ નગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું અને રસ્તા ઉપર બેઠેલા રખડતા ઢોરોને ગાયોને પકડવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરવામાં આવી હતી. સાથે જ રસ્તા ઉપરથી માલિકીને પણ ઢોરને તંત્ર દ્વારા પકડવાનું શરૂ કર્યું હતું. સાથે સાથે ઢોર પકડવાની કામગીરી દરમિયાન ઢોર માલિકને અડચણ ઊભી કરશે તો તેની સામે પણ ફરજમાં રૂકાવટની સહિતની કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે રખડતા ઢોર અને માલિકીના ઢોરને જ્યાં સુધી ત્રાસ રહે છે ત્યાં સુધી ઢોર પકડવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે, તેમજ પકડાયેલા ઢોરોને ગૌશાળા અને પાંજરાપોળમાં રાખવામાં આવશે. રિપોર્ટર અમુ સિંગલ, VATSALYAM SAMACHAR, જેતપુર.
નગરપાલિકા દ્વારા અત્યારે રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આમની સાથે કઈ કઈ ટીમો જોડે છે, કયા સમય સુધી આ કામગીરી ચાલુ રાખવામાં આવશે?
રખડતા ઢોર પકડવાની કામગીરી આજથી શરૂ કરેલ છે. આમ તો 6 મહિનાથી રખડતા ઢોર પકડવામાં આવે છે, પણ માલિકીના ઢોર આજથી શરૂ કરેલ છે. જે અન્વયે માલિક પશુ માલિકોને અવારનવાર જાણ કરવા છતાં તેઓ હજી રોડ ઉપર ઢોર મૂકી દે છે. આજથી શરૂ કરે છે. જ્યાં સુધી રોડ ઉપર ગાયો ઢોરનો ત્રાસ ઓછો નહીં થાય, બંધ નહીં થાય, ત્યાં સુધી આ કામગીરી અમે ચાલુ રાખવાના છીએ. આ કામે અમારે સેનિટેશન શાખા અને પોલીસ ટીમ સાથે છે. આ કામગીરીમાં કોઈ અડચણરૂપ થશે તો પોલીસ ફરિયાદ અને પોલીસ એની કાર્યવાહી કરશે. તેમજ જે ઘાસચારો રોડ રસ્તા ઉપર નાખે છે કે વેચે છે તેઓને પણ અમે બંધ કરાવવાની કાર્યવાહી હાથ ધરેલ છે. દરેકને નોટિસ આપેલ છે અને ટૂંકગાળામાં તે લોકોની કેબિન અને સ્થળને ડિમોલેશનની પણ કાર્યવાહી નગરપાલિકા હાથ ધરશે.